હરિ આજ્ઞામાં રહ્યા જે આપજી, જાણી પ્રભુનો મોટો પ્રતાપજી. તેને તો મનાણું પાપિયે પાપજી, ત્યારે સુખ થાવા શો રહ્યો જબાપજી. જબાપ એનો જડતો નથી, જે વર્તે છે વચનથી બાર. દેવ અદેવ દોયમાં વળી, એને ગણીએ કેની હાર. દૈવી આસુરી જીવ જગમાં, તે તો જાણે છે સહુ જાના. દૈવી વરતે વચનમાં, આસુરી ન માને વચન. બીજા તો બીતા બહુ રહે, લોપે નહીં વચન લગાર. જિયાં જેને રાખિયા, ત્યાં રહ્યા કરી નિરધાર. હેડ્ય બેડી કોટડિયે, નથી અવરાણા ઓરડીએ. બાંધ્યા નથી બીજે બાંધણે, બંધાણા છે વચન દોરડીએ. તેને દેખવા દુખિયા, લેખવા સુખિયા વિમુખને. એવા સમજુ સહુ મારજો, પામી પૂરણ દુઃખને. સાકર ટેટીથી સારા લાગે, અતિ રૂડા ઇન્દ્રામણા.
ખાવા બેસશે ખાતે કરી, ત્યારે લાગશે વિષથી ભૂંડા ઘણા. આખું જેમ અગ્નિ બળતી, લઈ જાય નિજ ઘેર વાટ્ય. નિષ્કુળાનંદ એવું નર કરે છે, માને છે તેમાં ખાટ્ય.
જય સ્વામિનારાયણ. આ સ્વામીને શું આપણું આટલું બધું દાસતું હશે તે વીણી વીણીને કેટલા દ્રષ્ટાંત ગોતી ગોતીને સમજાવે છે. એમને ખબર જ હશે ને કે ભવિષ્યમાં બધા એને આજ્ઞા પાડવાની તકલીફ પડશે, એટલે આટલા દ્રષ્ટાંત મૂક્યા કે કોઈ એક જીવે જો સમજે તો. અને બાપાશ્રીએ પણ એમ કીધું કે ધમકાવીને આજ્ઞા પડાવી. પછી મામાએ સમય વર્તીને કીધું કે હવે હાથ જોડીને પણ આજ્ઞા પડાવવી, પણ આજ તો આજ્ઞાની વાત કરાતી નથી. આ વળી પાછા બધા નવું નવું હોય, નિરાસક્ત ભાવે બધું કરવાનું, એટલે આજ્ઞાની વાતો બધી હવા મૂલી જાય. તો આટલા શાસ્ત્ર શું કામ બનાવ્યા હશે? હરિ આજ્ઞામાં રહ્યા છે જે આપજી, જાણી પ્રભુનો મોટો પ્રતાપ છે. મહારાજની કૃપા થાય ત્યારે આપણને આજ્ઞા પાડવાની હૈયામાં આ પડે અને એ રસ્તે ચાલવામાં એમની સહાયતા પડે ત્યારે જ ચાલી શકાય એમ. તેને તો મનાણું પાપીએ પાપજી, ત્યારે સુખ થાવા સો રહ્યો જ બાપજી. તો કે જે આજ્ઞા નથી પાડવી, બરાબર, એ બધાને શું લાગે છે? તો કે એમને તો આ બધું બંધન રૂપ લાગે છે. આમ મોટે ભાગે બધાને આજ્ઞામાં એવું જ લાગે ને, ખાલી ઓલો ગોળો વિછળવો અને દૂધ ગાળવાની એ બધાને આપણું ચીકણું ને એવું લાગે છે. જવાબ એનો જડતો નથી જે વર્તે છે વચનથી બહાર, એમને જવાબ જ નથી મળતો જે વચનની બહાર વર્તે. દેવ અદેવ દોયમાં વળી એને ગણીએ કે એની યાર એને દેવમાં ગણવા કે અદેવમાં ગણવા, જેને આજ્ઞા નથી પાડવી એને સ્વામી કે મારે શેમાં ગણવા એમ. દૈવી આસુરી જીવ જગમાં તે તો જાણે છે સૌજન. તો કે દેવી ને આસુરી બે જણા છે, એવું બે પ્રકારના જીવ હોય એવું તો આખા જગતને ખબર જ છે. દેવી વર્તે વચનમાં, આસુરી ન માને વચન. એ આપણને ખબર છે કે વચનમાં વર્તે એને દેવી કહેવાય, ન વર્તે તેને આસુરી જીવ કહેવાય. બીજા તો બીતા બહુ રહે, લોપે નહીં વચન લગાર, જ્યાં જેને રાખ્યા ત્યાં રહ્યા કરી નિર્ધાર. આ દેવ ને અદેવ બે વાત અહીંયા કીધી. એ સિવાયના જે કોઈ છે એ બધા કે હો હોના સ્થાનમાં રાખ્યા છે ને કોઈ આજ્ઞા લોપતા નથી. માયા કાળ રવિ શશી સુર ઘણો, આજ્ઞા ન લોપે ક્ષણો, આપણે રોજે ગઈએ જ છીએ.
અને તોય આપણને વિચાર ન આવે આટલા બધા નથી લોપતા એવું હું રોજ બોલું છું, તો મારાથી કેમ લોપાય? તો કે હેડ બેડી કોટડીએ, નથી અવરાણા ઓરડીએ, બાંધ્યા નથી બીજે બાંધણા, બંધાણા છે વચન દોરડીએ. તો કે બાંધવા માટે કોઈ દોરડી વાપરે, સાંકર વાપરે, કોઈ રૂમમાં પૂરી દે, તો કે એવું કઈ નથી. શેનાથી બંધાણા છે? એક વચનને દોરડી. તેને દેખવા દુખિયા, લેખવા સુખિયા વિમુખને. તો જે વચન પાળે છે ને એને જોઈને લોકોને આજના યુગમાં ખરેખર એમ થાય, બિચારા એટલે તમારે આય નહીં ખાવાનું, આમે નહીં જવાનું, આમે નહીં જોવાનું. તો લોકોને એના ઉપર દયા ભાવ આવે છે કે આ બિચારા કેટલા દુખિયા છે એમ. એવા સમજુ સૌ મરજો પામી પૂરણ દુઃખને. તો કે જે આવું માને છે ને કે આ આજ્ઞા વચન પાળે છે બધા દુખિયા ને અમે સુખિયા, તો કે એવા સૌ હોય ને મરજો કે અને પામજો પાછા કે પૂરણ દુઃખ. સાકર ટેઠીથી સારા લાગે અતિ રૂડા ઇન્દ્રામણા. ઇન્દ્રામણા નામના એવા કડવા ફળ છે, એને સાકર ટેટી ઇન્દ્રામણા બે જોઈને આપણને ઓલા વધારે લોભામણા લાગ્યા, એટલે આપણે એ લઈને બેઠા કે જ્યારે ખાવા બેસે ત્યારે એને ઝેરથી એ ભૂંડા લાગવાના છે. એમ આપણો જયારે સમય આવશે ત્યારે આપણે જે આજ્ઞા વગરનું જીવન વીત્યાવી દીધું એ સમયનું નુકસાન ક્યાં ભરપાઈ કરવા જશું આપણે? આખું જેમ અગ્નિ બળતી લઈ જાય ની ઘેર વાટ. ઉંદર હોય એ વાટ દીવાની બળતી હોય અને એને ખેંચીને એના દરમાં લઈ જાય, તો એ મૂર્ખાને ખબર નથી કે હમણાં તારું આખું દર બાળી દેશે એમ. નિષ્કુળાનંદ એવું નર કરે છે, માને છે તેમાં મોટી ખાટ, એટલે ફાયદો જાણે છે, આજ્ઞા નથી પાડતા એ બધા અરખાય છે કે તો તમને બધાને વિશ્વાસ ન હોય ને એના માટે સમાર વાત નથી. પણ શું થશે? તો કે ઓલો ઉંદર બળતી વાટ લઈને ગયો છે ને હમણાં આખું ઘર હળગી જવાનું. એમ આપણું આખું જીવતર મનુષ્ય જન્મ, આપણું આયુષ્ય એ આખું એડે જવાનું, એક આપણે આજ્ઞા નથી પાડતા એમાં. જય સ્વામિનારાયણ.